નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 31 January 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને Subscribe કરવાનું બાકી હોય તો ચેનલને Subscribe કરજો notification bell આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને like કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને ત્યારબાદ જેટલા પ્રશ્નોના જવાબ સાચા છે એ તમારે કમેન્ટમાં લખવાનું છે. તમને ખબર જ છે કે ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ. આ 10 પ્રશ્નોમાંથી તમારા કેટલા સાચા છે એ તમારે કમેન્ટમાં લખીને જણાવવાનું છે. 10માંથી 5 પ્રશ્નો બંધારણના છે અને બાકીના જે 5 પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. પહેલો પ્રશ્ન કે ભારતનો પહેલો વિધાનસભા લેવલનો સ્ટાર્ટઅપ છે એનું આયોજન કયા જિલ્લામાં થશે? તો આપણા ગુજરાતની અંદર અમદાવાદમાં ભારતના પ્રથમ વિધાનસભા લેવલના સ્ટાર્ટઅપનું આયોજન કરવામાં આવશે. અને અમદાવાદમાં પણ કઈ જગ્યાએ? વેજલપુરમાં. તો ભારતમાં પ્રથમ વખત હવે વિધાનસભાના વિસ્તાર મુજબ સ્ટાર્ટઅપ ફેસ્ટિવલ યોજાશે. વેજલપુર વિધાનસભાના ધારાસભ્ય છે અમિત ઠાકર, એમના દ્વારા સ્ટાર્ટઅપ ફેસ્ટિવલ છે યોજવામાં આવવાનું છે. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી કોણ છે? ગાંધીનગરના સાંસદ સભ્ય અમિત શાહ, અને આપણા સીએમ છે ભૂપેન્દ્રભાઈ પટેલ, એ આનું ઉદ્ઘાટન કરશે. ત્યારબાદ સક્સેસફુલ સ્ટાર્ટઅપનું સન્માન કરાશે અને નવા ઉભરતા સ્ટાર્ટઅપને માર્ગદર્શન અપાશે.
મજબૂત હ્યુમન ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થાય તેમાં યોગદાન આપવાના આશયથી વેજલપુર વિધાનસભામાં વસતા યુવાનો પોતાના સ્ટાર્ટઅપ માટે સન્માન મેળવે અને નવા ઉભરતા સ્ટાર્ટઅપ માટે તેમને બધા જ પ્રકારે માર્ગદર્શન મળે અને તેમને સરકાર તેમજ પ્રાઇવેટ ઇન્વેસ્ટર છે એમના તરફથી આર્થિક મદદ મળે એવા આશય સાથે વેજલપુર સ્ટાર્ટઅપ ફેસ્ટિવલ એનું આયોજન કરવામાં આવ્યું છે. હવે એસજી હાઈવે પર આવેલું છે વાયએમસીએ ક્લબ. ત્યાં 13મી ફેબ્રુઆરીએ સવારે 9:30 વાગે કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહના હસ્તે તેમજ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં વેજલપુર સ્ટાર્ટઅપ ફેસ્ટિવલનું ઉદ્ઘાટન કરવામાં આવશે, જેમાં ટેકનિકલ સેશન, સ્ટાર્ટઅપ પ્રદર્શનનું ઉદ્ઘાટન, લાઈવ પિચિંગ, મેન્ટર સાથે વાર્તાલાપ જેવા વિભિન્ન સેશન છે એ પણ રાખવામાં આવશે. www.vejalpurstartup.com એના પર સતત રજિસ્ટ્રેશનનો પ્રવાહ જારી છે અને સ્ટાર્ટઅપ મેન્ટર અને ઇન્વેસ્ટર તરીકે 1000 કરતાં વધારે રજિસ્ટ્રેશન થઈ ચૂક્યા છે. સ્ટાર્ટઅપની આટલી બધી વાત કરી તો તમારે કહેવું પડશે ને, સ્ટાર્ટઅપ દિવસ આપણે ક્યારે મનાવીએ છીએ? કમેન્ટમાં લખો. ભારતમાં દર વર્ષે આંતરરાષ્ટ્રીય ઝેબ્રા દિવસ, ભારતમાં નહીં પરંતુ દર વર્ષે આવશે. દર વર્ષે આંતરરાષ્ટ્રીય ઝેબ્રા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો જવાબ આવશે 31મી જાન્યુઆરીના રોજ. તો આંતરરાષ્ટ્રીય ઝેબ્રા દિવસ 31મી જાન્યુઆરી એટલે આજના દિવસે મનાવવામાં આવે છે. ઇન્ટરનેશનલ ઝેબ્રા ડેની સ્થાપના સંભવત સ્મિથસોનિયન નેશનલ ઝૂ અને કન્ઝર્વેશન બાયોલોજી ઇન્સ્ટિટ્યૂટ જેવી સંરક્ષણ સંસ્થાઓના સંઘ દ્વારા કરવામાં આવી હતી. ઇન્ટરનેશનલ ઝેબ્રા ડેનો ઉદ્દેશ ઝેબ્રાસની રહેવાની સ્થિતિ અને તેમની સંખ્યાને વધુ ઘટવાથી કેવી રીતે સુરક્ષિત કરી શકાય તે અંગે જાગૃતિ લાવવામાં મદદ કરશે. હાલમાં ત્રણ પ્રકારના ઝેબ્રા જોવા મળે છે: ગ્રેવીના ઝેબ્રા, મેદાની ઝેબ્રા અને પર્વતીય ઝેબ્રા. યાદ રાખજો. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા આપણા શોર્ટ્સ છે. તમારે જે પણ જોવાના બાકી હોય જોઈ લેજો અને પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરજો notification bell આઇકોનને પ્રેસ કરીને. જસ્ટિસ પ્રસન્ના ભાલચંદ્ર વરાલે સુપ્રીમ કોર્ટના જજ તરીકે એમણે શપથ લીધા છે. તો જસ્ટિસ વરાલેની વાત કરીએ, 23 જૂન 1962માં કર્ણાટકના નિપાની ખાતે એમને જન્મ થયો હતો. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે મરાઠાવાડા યુનિવર્સિટીમાંથી કળા અને કાયદામાં સ્નાતક થયા. જુલાઈ 2008માં બોમ્બે હાઈકોર્ટના એડિશનલ જજ તરીકે નિમણૂક થઈ. 3 વર્ષ પછી કાયમી જજ બની ગયા.
જસ્ટિસ વરાલે સુપ્રીમ કોર્ટમાં એમની બઢતી પહેલાં કર્ણાટક હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ હતા. એમણે 15 ઓક્ટોબર 2022થી કર્ણાટક હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ તરીકે સેવા આપી છે. એ સમયે તેઓ અનુસૂચિત જાતિ સમુદાયમાંથી એક માત્ર હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ હતા, જસ્ટિસ પ્રસન્ના બાલચંદ. તમને ખબર છે, ગુજરાત હાઈકોર્ટમાં પણ એક નવા જજ આવ્યા, જેમની શપથવિધિ કાર્યક્રમ થયો હતો, આપણે ભણ્યા હતા. તમને નામ યાદ હોય તો કહો. તમને ખબર છે, સુપ્રીમ કોર્ટના જજની નિમણૂક કોણ કરે? તો રાષ્ટ્રપતિ કરે. પાંચ સભ્યોની કોલેજિયમ હોય, એટલે પાંચ સભ્યો એટલે પાંચ જજોની, જેમાં મુખ્ય જજ પણ હોય, અને એ લોકો છે ને એક નામ સૂચવે, એ નામ કાયદા મંત્રીને આપે અને કાયદા મંત્રી છે એ નામ આપે રાષ્ટ્રપતિને, રાષ્ટ્રપતિ એમની નિમણૂક કરે છે. બરાબર છે, યાદ રાખજો. મિત્રો, ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો જોડે એને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ છે, Rajesh Bhaskar અને Rajesh Bhaskar 2, આ બંનેને Subscribe કરજો notification bell આઇકોનને પ્રેસ કરીને. અને જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય, બરાબર છે, તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરજો. ડેઇલી કરંટ અફેરની પીડીએફ તમને મળશે બિલકુલ ફ્રીમાં, સાથે સાથે તમને પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં દેશના દ્વિતીય very low frequency communication transmission સ્ટેશનની સ્થાપના કયા રાજ્યમાં કરવામાં આવી? તો જવાબ રહેશે તેલંગાણા. શું છે? તેલંગાણામાં. આંધ્રપ્રદેશનું વિશાખાપટ્ટનમ છે, ત્યાં સ્થિત છે આપણી ભારતીય નૌકાદળની ઈસ્ટર્ન નેવલ કમાન્ડ. એના દ્વારા તેલંગાણાના વિકરાબાદમાં દામાગુડેમ જંગલ વિસ્તારને દેશના સેકન્ડ નંબરના very low frequency communication transmission station માટે સ્થાન તરીકે પસંદ કર્યું છે. બહુ અગત્યનો પ્રશ્ન છે આવનારી પરીક્ષા માટે. નૌકાદળ માટે નવા ટ્રાન્સમિશન સ્ટેશનની વ્યૂહાત્મક ભૂમિકા પર ભાર મૂકતા જહાજો અને સબમરીન સાથે અસરકારકતા સંચાર જાળવવા માટે VLF સંચાર નિર્ણાયક બનશે. વિશાખાપટ્ટનમમાં ઈસ્ટર્ન નેવલ કમાન્ડે તેલંગાણાને બીજા રડર સ્ટેશનની સ્થાપના માટે યોગ્ય વિસ્તાર તરીકે ઓળખાયા પછી આ સ્થાન પસંદ કર્યું છે. વિકરાબાદમાં જે નૌકાદળના એકમને તૈનાત કરવામાં આવશે તેમાં લગભગ 600 જેટલા નેવલ કર્મચારીઓ અને નાગરિકોનો સમાવેશ છે. આ એકમ સાથે સંકળાયેલા ટાઉનશીપમાં 2500થી 3000 રહેવાસીઓનું ઘર છે અને પ્રોજેક્ટના ભાગરૂપે દામગુંડમ રિઝર્વ ફોરેસ્ટની આસપાસ 27 કિલોમીટરનો રોડ બનાવવામાં આવશે.
તમિલનાડુના તિરુનેલવેલી, શું છે? તિરુનેલવેલી, એમાં આઈએનએસ કટ્ટાબોમન રડાર સ્ટેશન છે. એ આપણું ભારતનું અગ્રણી વીએલએફ કોમ્યુનિકેશન ટ્રાન્સમિશન સ્ટેશન તરીકે કામ આપે છે. 1990થી કામ આપે છે. તેલંગાણાની વાત કરીએ, 2 જૂન 2014માં આંધ્રપ્રદેશમાંથી અલગ રાજ્ય બન્યું. એના સીએમ નવા આવ્યા છે, તમને યાદ હોય તો નામ કહો. ગવર્નર છે તમિલસાઈ સૌંદરરાજન અને કેપિટલ હૈદરાબાદ છે. આ યાદ રાખજો. અને હૈદરાબાદની વાત આવે તો તમને ઘણી બધી બાબત યાદ રાખવી જોઈએ, જેમ કે હૈદરાબાદ સ્વતંત્રતા દિવસ 17મી સપ્ટેમ્બર. હૈદરાબાદમાં ભારતનું પ્રથમ ઓપન રોક મ્યુઝિયમ બન્યું છે. હૈદરાબાદમાં ભારતની પ્રથમ ફોરેસ્ટ્રી યુનિવર્સિટી બનશે. હૈદરાબાદમાં ભારતનું પ્રથમ ગોલ્ડ એટીએમ બન્યું છે. હૈદરાબાદમાં ભારતનું નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં પ્રથમ પાણી, ચા, કોફી, દૂધ એના માટેનું એટીએમ બન્યું છે. હૈદરાબાદની વાત કરીએ તો મહિલાઓ માલિકી, ફક્ત મહિલાઓની માલિકીનું ઇન્ડસ્ટ્રીયલ પાર્ક બન્યો છે. હૈદરાબાદની આપણે વાત કરીએ, માઇક્રોસોફ્ટ પોતાનું સૌથી મોટું ડેટા સેન્ટર સ્થાપશે. હૈદરાબાદની અંદર એમઆરએનએ રસી હબ બનાવવામાં આવ્યું છે. ઘણી બધી બાબતો છે આપણે હૈદરાબાદ વિશે ભણ્યા છે, તમારે યાદ રાખવાનું, પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યનું છે. ઓકે, અને હૈદરાબાદમાં ગયા વર્ષે સ્ટેચ્યુ બન્યું હતું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું, 125 ફૂટ ઊંચી. પરંતુ આ વર્ષે આંધ્રપ્રદેશમાં બાબા સાહેબ આંબેડકર છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, એમનું સૌથી મોટું સ્ટેચ્યુ બનાવવામાં આવ્યું છે. કઈ જગ્યાએ? આંધ્રપ્રદેશમાં. ઓકે, 206 ફૂટ ઊંચું છે, યાદ રાખજો. તાજેતરમાં કયા રાજ્યમાં ચોથા રાષ્ટ્રીય ચિલ્કા પક્ષી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું? તો ઓડિશામાં. તમને ખબર હશે ચિલ્કા સરોવર ક્યાં આવ્યું છે? ઓડિશામાં. 26થી 29 જાન્યુઆરી દરમિયાન ઓડિશાના ચિલ્કા સરોવરમાં આનું આયોજન થયું. એનું ઉદ્ઘાટન ઓડિશાના મુખ્યમંત્રી નવીન પટનાયકે કર્યું. પક્ષીવિદોએ ચિલ્કા સરોવરમાં આવેલા મંગલાજોડી અને નલાબાના અભયારણ્યમાં વિવિધ પક્ષીઓની ઝાંખી મેળવી. મંગલાજોડી અભયારણ્ય એશિયાના પક્ષીઓનું સ્વર્ગ તરીકે ઓળખવામાં આવે છે. આ મહોત્સવમાં ટકાઉ પ્રવાસન અને પક્ષી સંરક્ષણનો સંતુલિત વિકાસનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે. ઓડિશાની વાત કરીએ, કેપિટલ ભુવનેશ્વર છે. સીએમ નવીન પટનાયક અને ગવર્નર નવા આવ્યા છે, તમારે કહેવાના છે. હાઈકોર્ટ એની કટકમાં છે. ઓડિશામાં વ્હીલર દ્વીપ આવ્યો છે, જેનું નામ બદલીને અબ્દુલ કલામ દ્વીપ રાખવામાં આવ્યું છે. ઓડિશામાં મહાનદી આવી છે, મહાનદી ઉપર હીરાકુંડ ડેમ આવ્યો છે. ઓડિશાની અંદર આવેલું છે કોણાર્કનું સૂર્ય મંદિર, જેને બ્લેક પેગોડા કહેવાય છે, અને જગન્નાથપુરી છે, બરાબર છે, એ પણ મંદિર આવ્યું છે જેને વ્હાઇટ પેગોડા કહેવાય. અને જગન્નાથપુરી મંદિર છે ત્યાં કોરિડોર વિકસાવવામાં આવ્યો છે, એના વિશે આપણે ભણ્યા હતા જો તમને યાદ હોય તો. અને પુરી જગન્નાથપુરી છે ને એ ભારતનું પ્રથમ એવું શહેર છે જ્યાં નળેથી ગુણવત્તાયુક્ત પીવાનું પાણી મળે છે, બરાબર છે. ઓડિશાની વાત કરો તો આપણા હોકી ઇન્ડિયા છે એના સ્પોન્સર છે ઓડિશા.
બંદે ઉત્કલ જનની એ તેનું રાજ્યગાન છે. ભૂતકાળમાં એને ઓરિસ્સા કહેવાતું હતું. તો આ બધી બાબત યાદ રાખજો. આગળ વધીએ. નીતિશ કુમારે નવમી વખત બિહારના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા. તો જનતા દળ યુનાઇટેડના નેતા છે નીતિશ કુમાર, બિહારના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા હતા. બિહારના પટનાના રાજભવનમાં આયોજિત એક સમારોહમાં રાજ્યપાલ રાજેન્દ્ર આર્લેકર દ્વારા એમના પદ અને ગુપ્તતાના શપથ લેવડાવવામાં આવ્યા છે. ભાજપના નેતાઓ સમ્રાટ ચૌધરી અને વિજયકુમાર સિન્હા નાયબ મુખ્યમંત્રી તરીકે શપથ લીધા. તેઓ ભાજપના નેતૃત્વ હેઠળ એનડીએ છોડ્યાના માત્ર 18 મહિના પછી સત્તામાં પાછા ફર્યા છે. 3 માર્ચ 2000ના રોજ નીતિશ કુમાર પહેલી વખત બિહારના મુખ્યમંત્રી બન્યા હતા. બરાબર છે. બિહારનું કેપિટલ પટના. બિહારની અંદર તમને ખબર છે મિત્રો કે એક ડોલ્ફિન સંરક્ષણ કેન્દ્ર છે, એનું નામ શું છે? બિહાર છે ને એ આપણા ભારતનું સૌથી ગરીબ રાજ્ય છે. વસ્તી ગીચતામાં સૌથી વધારે ત્યાં છે. વસ્તી ગીચતા કહું છું, પરંતુ વસ્તી સૌથી વધારે ઉત્તર પ્રદેશમાં છે. બિહાર છે ગરીબને સાથે સાથે સૌથી સાક્ષરતામાં પાછળ હોવાવાળું રાજ્ય પણ છે. અને જાતિ આધારિત સર્વે સૌપ્રથમ બિહારે શરૂ કર્યો, ત્યારબાદ આંધ્રપ્રદેશે કર્યો, એ પણ યાદ રાખજો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar. મારું ફેસબુક આઈડી છે RI Bhaskar. મારું ટેલિગ્રામ આઈડી એટલે કે ટેલિગ્રામ ચેનલ આપણી છે, એનું નામ Rajesh Bhaskar છે. અહીંયા તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ રમવા મળશે. જો ભણવાની તમને મજા આવી હોય મિત્રો, તો વિડીયોને એક લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો અને આપણી ચેનલને જો સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરો, notification bell આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં સમાચારમાં રહેનાર સ્ટેડફાસ્ટ ડિફેન્ડર 2024 આ લશ્કરી કવાયત કોની છે? તો 31 નાટોના સભ્ય દેશો અને સ્વીડન વચ્ચેની છે. તો સ્ટેડફાસ્ટ ડિફેન્ડર 2024 એ નાટોની શીત યુદ્ધ પછીની સૌથી મોટી લશ્કરી કવાયત છે. આ કવાયતમાં લગભગ 90,000 સૈનિકો, 50થી વધારે જહાજો, 80થી વધુ એરક્રાફ્ટો, ઓછામાં ઓછા 1100 લડાયક વાહનો સામેલ થશે. તેમાં તમામ 31 નાટો સભ્ય દેશો અને ઉમેદવાર સ્વીડનનો સમાવેશ થશે. તમને ખબર છે, નાટોમાં 31 સભ્ય દેશો છે અને સ્વીડન પણ જોડાવાનું છે. નાટોની સ્થાપના 1949માં. નાટોનું ફૂલ ફોર્મ આવડે છે? North Atlantic Treaty Organization. અને એનું વિરુદ્ધ નામ, ઊંધું નામ, તમને બીજું નામ અથવા પૂછે તો OTAN, એની સ્થાપના 1949માં વોશિંગ્ટન સંધિ દ્વારા કરવામાં આવી, જેનો હેતુ રાજકીય અને લશ્કરી માધ્યમો દ્વારા એના સ્વતંત્ર સભ્યોની સ્વતંત્રતા અને સુરક્ષાની બાંયધરી આપવાનો છે. એક અથવા એકથી વધુ સભ્યો સામેના હુમલાને બધા સામેના હુમલા તરીકે ગણવાના સિદ્ધાંત માટે તે પ્રતિબદ્ધ છે. નાટોનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? તમને આન્સર આવડશે? ચલો હું જ કહી દઉં છું, બેલ્જિયમના બ્રુસેલ્સમાં છે, બ્રુસેલ્સમાં. સારું, એના પ્રેસિડેન્ટ કોણ છે એ તમારે કહેવાનું છે નાટોના. એઆઈ સ્ટાર્ટઅપ છે આપણું કૃત્રિમ, જે 2024માં ભારતનું પ્રથમ યુનિકોર્ન બન્યું. ઓલા નામ સાંભળ્યું છે ને? ઓલા કેબ આવતી હતી. ઓલા અત્યારે ઇલેક્ટ્રિક વ્હીકલ પણ આવે છે. એના જે ઓનર છે, સ્થાપક, ફાઉન્ડર છે ભાવિશ અગ્રવાલ. તો એમણે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સ્ટાર્ટઅપ કૃત્રિમ, એને 1 બિલિયનનું મૂલ્યાંકન પ્રાપ્ત થયું છે. કૃત્રિમને મેટ્રિક્સ પાર્ટનર્સની આગેવાની હેઠળના ફંડિંગ રાઉન્ડમાં 50 મિલિયન ડોલર પ્રાપ્ત થયા છે. આમ કૃત્રિમ ભારતનું પ્રથમ એઆઈ યુનિકોર્ન બન્યું છે. અને કૃત્રિમ એ લાર્જ લેંગ્વેજ મોડલ છે, જે 2 ટ્રિલિયનથી વધુ ટોકન્સ દ્વારા તૈયાર કરવામાં આવેલ છે. એલએલએમ એ ભાષા અને સ્ક્રિપ્ટનું અર્થઘટન કરવા માટે કસ્ટમ ટોકનાઇઝરનો ઉપયોગ કરે છે. હવે મિત્રો, જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન કે રાજ્ય સેવાઓમાં ન્યાયતંત્ર અને કારોબારી તંત્રથી અલગ કરવા રાજ્ય પગલાં ભરશે, આ જોગવાઈ કયા આર્ટિકલમાં કરવામાં આવી છે? તો આર્ટિકલ 50માં. નિયંત્રક મહાલેખા પરીક્ષકની કચેરીના વહીવટી ખર્ચાઓ ભારતમાં એકત્રિત ફંડ ખાતે ઉગારવામાં આવે છે. આ જોગવાઈ બંધારણના કયા આર્ટિકલમાં છે? 148. રાષ્ટ્રપતિ દ્વારા નાણાં આયોગની રચના બંધારણના કયા આર્ટિકલને ધ્યાનમાં રાખીને કરવામાં આવી છે? 281. પરીક્ષાની દ્રષ્ટિએ આ બહુ અગત્યનો પ્રશ્ન. ઉપરાષ્ટ્રપતિ કોને સંબોધીને પોતાનું રાજીનામું આપે? રાષ્ટ્રપતિને. આમુખમાં કયા બંધારણીય સુધારા દ્વારા સમાજવાદી, અખંડિતતા, બિનસાંપ્રદાયિકતા એ શબ્દો ઉમેરવામાં આવ્યા હતા? તો 42મા નંબરનો બંધારણીય સુધારો 1976માં આવ્યો હતો એ વખતે. હવે મિત્રો, જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ખદર અને બાંગર એ કયા પ્રકારની જમીન છે? તો કાંપની જમીન છે. ગુજરાતનું સૌપ્રથમ ગોકુળ ગામ કયું? રાયસણ, ગાંધીનગરમાં. 2011ની વસ્તી ગણતરી પ્રમાણે ગુજરાતમાં કયા જિલ્લામાં 1000 પુરુષો દીઠ મહિલાઓનું પ્રમાણ સૌથી ઓછું છે? સુરતમાં. ભારતમાં બાયોગેસના ઉત્પાદનમાં કયું રાજ્ય નંબર 1 છે?
મહારાષ્ટ્ર. ગુજરાતનો ભૌગોલિક વિસ્તાર કેટલા લાખ ચોરસ કિલોમીટર છે? 1,96,1.96 લાખ ચોરસ કિલોમીટર. હવે મિત્રો, જોઈશું ગઈકાલે જે પ્રશ્નો પૂછ્યા તેના જવાબો. પહેલો પ્રશ્ન એવો હતો કે તાજેતરમાં કયા જિલ્લામાં દરિયાઈ શેવાળની ખેતીને પ્રોત્સાહન આપવા અંગેની એક રાષ્ટ્રીય પરિષદ યોજાઈ? તો કચ્છમાં. ઓસ્ટ્રેલિયન ઓપન જીતનાર સૌથી મોટા વયનો ટેનિસ ખેલાડી રોહન બોપન્ના છે ભાઈ, અને મિક્સ નહીં પરંતુ ડબલ્સમાં નંબર 1 ખેલાડી બન્યા છે, કર્ણાટકના કુર્ગના. હવે મિત્રો, આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન એવો હતો કે સ્ટાર્ટઅપ દિવસ ભારતમાં ક્યારે મનાવવામાં આવે? 16 જાન્યુઆરી. આ વખતે સ્ટાર્ટઅપ ઇનોવેશન અઠવાડિયું 10થી 18 જાન્યુઆરી દરમિયાન મનાવવામાં આવ્યું. ગુજરાત હાઈકોર્ટના નવા જજ બન્યા, એમનું નામ શું છે? તો પ્રણવ એસ ત્રિવેદી. ત્રીજો પ્રશ્ન, તેલંગાણાના નવા સીએમ બન્યા, શું નામ છે એમનું? એ રેવંત રેડ્ડી. ચોથો પ્રશ્ન, ઓડિશા છે એના ગવર્નર એ પણ નવા આવ્યા, શું આવશે? રઘુબર દાસ. પાંચમો પ્રશ્ન, બિહારમાં ડોલ્ફિન સંરક્ષણ કેન્દ્ર આવેલું છે, એનું નામ છે વિક્રમશિલા ગંગટેક સેન્ચુરી. અને તમને ખબર છે નાલંદા એ પણ બિહારમાં આવેલું છે, સૌથી જૂનામાં જૂની વિદ્યાપીઠ કહેવાય ભારતની. આમ તો તક્ષશિલા છે પરંતુ એ અત્યારે પીઓકેમાં છે. છઠ્ઠો પ્રશ્ન, નાટોના અધ્યક્ષનું નામ જેન્સ, જેમ્સ નથી, જેન્સ છે, ન છે, જેન્સ સ્ટોલ્ટનબર્ગ. સ્ટોલ્ટનબર્ગ. ઓકે. હવે મિત્રો, જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, ગુજરાતમાં કયા સ્થળે દેશનું પ્રથમ માનવરહિત પોલીસ મથક બનવા જઈ રહ્યું છે? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કોણે ઓસ્ટ્રેલિયન ઓપન મેન્સ સિંગલ્સનું ટાઇટલ જીત્યું છે? જો જવાબ આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને Subscribe કરજો notification bell આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત.